નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, દિગ્ગજ ક્રિકેટરનું નિધન. વિગતવાર વાત કરવામાં આવે તો ઇંગ્લેન્ડના ભૂતપૂર્વ ક્રિકેટર રોબિન ત્યારે સ્મિથનું ત્યારે 62 વર્ષની વયે નિધન થયું છે. સ્મિથે ત્યારે 1988થી 1996 સુધી ઇંગ્લેન્ડ માટે ત્યારે 62 ટેસ્ટ મેચ અને 71 વનડે રમી હતી. તેઓએ ત્યારે 1992ના વર્લ્ડ કપમાં રનર અપ ટીમ ત્યારે એટલે કે ઇંગ્લેન્ડનો ભાગ હતા. મળતી વિગતો વાત કરવામાં આવે તો તેમના ત્યારે મિત્રો પરિવારના સભ્યો દ્વારા તેમના મૃત્યુની પુષ્ટિ કરવામાં આવી હતી. રોબિન સ્મિથે ત્યારે ઇંગ્લેન્ડ માટે 62 ટેસ્ટ મેચ રમી હતી, જેમાં 43.67ની સરેરાશથી 4236 રન બનાવ્યા છે, જેમાં 9 સદી સમાવેશ થાય છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.